ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા સંત સરોવરના 4 દરવાજા ખોલાયા. સંત સરોવરના 4 દરવાજા 4 ફૂટ સુધી ખોલાયા. 8264 ક્યુસેક પાણીની આવક સામે 11,000 ક્યુસેક પાણીની જ આવક. ધરોઈ ડેમના 2 દરવાજા ખોલી 12,000 ક્યુસેક પાણી છોડાયું. સંત સરોવરમાંથી પાણી છોડાતા સાબરમતી નદીની સપાટીમાં પણ વધારો થયો છે.
ઉપરવાસમાં સારો એવો વરસાદ પડતા ફરી એક વખત ધરોઈ ડેમના દરવાજા ખોલી અને 12,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. આ પાણી સીધું જ સાબરમતી નદીમાં વહી અને સંત સરોવરમાં આવે છે અને સંત સરોવરમાંથી તે આગળ અમદાવાદ સાબરમતી નદી તરફ છોડવામાં આવી રહ્યું છે. હાલ દ્રશ્ય જોઈ રહ્યા છો, સરદાર સંત સરોવર ડેમના આ દ્રશ્યો છે અને સંત સરોવર ડેમના 4 દરવાજા અત્યારે ખોલવામાં આવ્યા છે. 4 ફૂટ તમામ 4 દરવાજા ખોલી 11,277 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ધરોઈ ડેમમાંથી જે 12,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું એ પૈકીનું 8,265 ક્યુસેક પાણી અત્યારે આ સંત સરોવર ડેમની અંદર આવી રહ્યું છે. જે પાણી ઉપરથી આવી રહ્યું છે તેને લેવલ જાળવવા માટે થઈ અને આ 4 દરવાજા 4 ફૂટ ખોલવામાં આવ્યા છે અને તેના દ્વારા 11,277 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. આ પાણી આગળ જતાં અમદાવાદના વાસણા બેરેજ સુધી પહોંચે છે અને ત્યાં પાણીનું લેવલ જો વધે છે તો ત્યાંથી ફરી એક વખત વાસણા બેરેજના દરવાજા ખોલવામાં આવશે. જો કે અત્યારે દ્રશ્યની અંદર આપને દર્શાવવાનો પ્રયાસ કરીશું, જે પાણી છોડવામાં આવી રહ્યું છે ઓછી માત્રા છે, ઓછા દરવાજા માત્ર 4 ખોલવામાં આવ્યા છે, જેના કારણે સાબરમતી નદીના પટમાં આ પાણી વહી રહ્યું છે. નથી બે કાંઠે થઈ કે નથી પૂર આવ્યું, પરંતુ આગળ જતાં નદી સાંકડી થાય. સ્વાભાવિક રીતે અમદાવાદ શહેરની વચ્ચેથી જે સાબરમતી પસાર થઈ રહી છે અને જ્યાં રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યો છે ત્યાં ચોક્કસથી પાણીનું સ્તર ઊંચું આવ્યું છે. કેમેરામેન અજય પાંડે સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Gandhinagar.